Good morning Baroda. Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે સવારના 9:30 અને જીગુ મસ્ત ચા બિસ્કિટ ખાઈ રહી. પતી ગયું તમારું ચા બિસ્કિટ? ના ના, તો જેઠાલાલ જોયા વગર ચા બિસ્કિટ પેટમાં નહીં ઉતરે હે ને. ચાલો કંઈ નહીં, હવે ફટાફટથી પહોંચ્યો ઓફિસમાં. આજે થોડા જલ્દી છે તો જોઈશું, બહાર કંઈ નાસ્તો કરવાની ઈચ્છા હશે તો કરશું, નહીં તો એમ શાંતિથી જશું, કારણ કે રોજના તમે લોકો ગાય ગાયમાં જઈએ છે એટલા માટે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ ઓફિસમાં અને જે કંઈ પણ હશે આપણે બધું તમારી સાથે શેર કરીશું. સો સ્ટે ટ્યુન. ગયા છે 6 અને સેટરડે છે, બટ આજે અમે લોકો જલ્દી નથી છૂટ્યા. તો ચાલો, જીગુ છે ને નીચે પહેલાં જ હશે તો ફટાફટથી એ લઈ જશે ઘરે. અને ગાઈસ, કાલથી છે ને નવરાત્રિ ચાલુ થવાની છે, થોડું સામાન લેવાનું છે પૂજાનું, એ પણ લઈ લઈશું. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી પહોંચશે નીચે. જીગુ છે ને કાર લઈને લેવા આવ્યા છે, ખબર નહીં કોઈની સાથે વાત કરે છે એટલે છે ને મસ્ત અવાજ બહાર આવે એટલે મસ્ત ઊભી રહેલી છું અહીંયા. એ આજે જલ્દી છૂટી ગયેલા હતા. અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના ઓશિયામાં. તો ચલો ફટાફટથી પહોંચે ઓસિયામાં અને ઓસિયામાં શું લેવા જઈએ છે બધું તમને હું બતાવું છું. ઓકે, ઓસિયામાં છે ને મસ્ત માર્ચ એન્ડિંગનો ક્લિયરન્સ સેલ લાગેલો છે. નહીં એ તો સો ગાઈઝ, અમે જે લેવાવાળા હતા એ હતું જ નહીં. તો ચલો હવે થઈએ છીએ આપણે રિટર્ન. મસ્ત જો બેબી પર્સ લગાવેલા છે. અહીંયા તો બેગનું છે બધું. તમે લોકો જે લેવા ગયેલા એ હતું જ નહીં અને આટલા મોટા માર્ટમાં જે લેવા ગયેલા એ જ વસ્તુ નહીં મળે, કમાલ કહેવાય હે ને. તો ચાલો કંઈ નહીં, હવે ફટાફટથી જોઈએ ક્યાં જવાનું છે. લેવાનું હોય તો લેશું, નહીં તો બીજી જગ્યા, કારણ કે ઓલમોસ્ટ 7 વાગી ગયા છે. તો જોઈએ આગળ શું. તો મસ્ત મજાના આવી ગયા હતા ઘરે અને મસ્ત મજાના પાછા જઈ રહ્યા છે ફ્રેશ થઈને જે વસ્તુ લેવાના હતા ને એ લેવા માટે, because અમારે લેવું જરૂરી છે, જેનાથી અમારું જમવાનું છે ને મસ્ત ફટાફટ રેડી થઈ જાય ને એ વસ્તુ જીગુ પણ કરી શકે. તો શું લેવા જઈએ છે બધું જ તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન. હા દોસ્તા દોસ્તા કોણ દોસ્તા દોસ્તા કઈ યાદ આવ્યું? મેં યાદ અપાવું નથી બોલવું ફોનમાં.
નામ નથી લેવું એટલે બીજું કંઈ નહીં.
એ જો એટલે સમજી જાય.
તો ચાલો કંઈ નહીં, ફટાફટથી તો ચાલો કંઈ નહીં, ફટાફટી પહોંચીએ જે લેવાનું છે લેવા.
જો પોપટને જેમ મળતી ઓલું.
ને મારા બાઘા સાહેબ જો, બાઘો કેવો પેલો ફોન રિપેરિંગ કરે એ રીતે આવી ફોન રિપેરિંગ કરે છે. કોઈને કરાવવું હોય ને તો કરાવી જજો. સુપર બાઇક નીકળે છે, જોજો. સુપર બાઈક નો મેળો લાગેલો છે ગાઈસ.
મને બી લે અંદર.
થોડું હજુ આગળ કરો ને, બસ. સો ગાઈઝ, બીજી એક સુપર કાર નીકળે છે.
પર બાઈક.
પાછળ ફોર વ્હીલર છે, જોજો.
અહીંયા વિડીયો લઈ લે આ લાઈનમાં.
સો ગાઈઝ, છે ને આ બધી સુપર બાઇક છે.
લઈ લીધું.
યસ. સો ગાઈઝ, આજે છે ને સેટરડે છે, તો અહીંયા મસ્ત મેળો લાગ્યો છે. જો, એક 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 કરીને નીકળે છે.
સુપર બાઈક નો બધી.
યસ, ઉપરથી ખુલે ને એ વાળી કાર છે.
એક બાઈક નીકળતી છે એકચ્યુઅલી.
એના બાજુમાં તો અંદર થયા કરે ને શો બધા.
તું ઉતરજો. જા અંદર જઈને ત્યાં જઈને.
કોણ છે સુપર બાઇક લવર અને કાર લવર? ફટાફટથી કમેન્ટ કરીને કહી દેજો કે કોણ છે જે બાઇક લવર હોય ને એ લોકો. આના અપોઝિટ સાઈડ પર બધો શો થાય છે અને અહીંયા છે બધી બાઈકો. બધી બાઈક એક એક કરીને નીકળે છે ને આપણે હવે જઈએ. બસ, અમે લોકો તમારા કામથી નીકળેલા ને એ દેખાઈ ગયો એટલે ઊભા રહી ગયા, હે ને જીકુ? આપણે તો આપણા કામથી નીકળેલા હતા. અને અહીંયા મસ્ત રેડી રેડી પ્લેટર.
બસ તો બધી નીકળી ગઈ છે ગાડીઓ. તે આપણે નીકળે.
જો અહીંયા ધુમાડો ઉડાડ્યો. ઓય, પોયરી લોકો ચલાવ્યા કરે સુપર બાઈક, પોયરી લોકો ચલાવ્યા કરે. એ રે
ચલાવે જ ને, તું બી ચલાવે. ચાલ, યુટ્યુબ ની ઇન્કમ આવે તારે આવી જાય.
ચાલો ગાઈસ, કઈ નહીં, આપણે આપણા કામ પર ધ્યાન આપીએ, જે લેવા જવાનું છે લઈને આવીએ. લોકો મસ્ત મજાના આવી ગયા છે ડીમાર્ટમાં. જોઈએ ડીમાર્ટમાં મળે કે નહીં. તો ચાલો કંઈ નહીં, 9:30 જેવા થઈ ગયા છે. 10 વાગે ડીમાર્ટનો ગેટ બંધ થઈ જાય, એના પહેલાં ફટાફટ પહોંચી જાય ને મારે જે કંઈ લેવાનું છે બધું જ લઈ લઈએ ને જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરીશ. ગાઈઝ, મસ્ત મજાના પહોંચી ગયા છે અકોટા બ્રિજ પર અને ખબર નહીં માર્ચ એન્ડિંગ છે એના લીધે લાગે અકોટા બ્રિજ પર મસ્ત લાઇટિંગ શો કર્યો છે. છોટે સે કદમોં સે ચલતે જાએ अब તો લોગ લેતે ચલો.
વડોદરાની મોસ્ટ પોપ્યુલર જગા.
હે, સ્વચ્છતા જાળવો.
હે.
અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે. હાય મમ્મા. સો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે ઘરે અને ગાઈઝ, અમે લોકો જે વસ્તુ લેવા ગયેલા હતા એ નહીં મળી, બટ અમે લોકોએ આજે છે ને મસ્ત મજાનું જોયું બાઇકનું શો. ત્યાં મસ્ત મજાની બધી અલગ અલગ બાઇકો હતી, સ્પોર્ટ બાઇકો હતી મસ્ત કે જીગુ. તો મસ્ત અમે લોકો જોઈને આવી ગયા છે બધું જ. ને ગાઈઝ, આજે અમારા ઘરે છે ને ગેસ્ટ આવવાના છે, એમને છે ને અમારે કેટલા રાતે 3 વાગે સ્ટેશન ઉપર લેવા જવાનું છે. તો કંઈ નહીં, ચાલો અત્યારે કરી લઈએ આરામ. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 11:30 જેવા થઈ ગયા છે, થોડું આરામ કરી લઈએ, પછી એમને લેવા જવાનું છે સ્ટેશન પર. સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ, બાય.